વિદ્યાર્થી મિત્રો, રોયલ્ટીમાં આપણે ચાર પ્રકાર જોયા. આજે પાંચમો પ્રકાર છે ઓછા કામ ઘટતા જતા પ્રમાણમાં મજૂરી મળે તેવું. ઓછા કામનું પ્રમાણ ઘટતા પ્રમાણમાં મજૂરી મળે તેવું, એ બાબત આપણે જોઈએ. તો ઉદાહરણ સાત, પેજ નંબર તમારા ટેક્સ્ટ બુકના સત્યાવીસ, એની અંદર દાખલાની રકમમાં લખેલું છે કે ભાઈ પહેલી જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ ઓઇલ ગેસ કંપની લિમિટેડ કેટલાક તેલના કૂવાઓ છે એ ભાડે પટ્ટે આપે છે. એની શરતો નીચે મુજબ છે કે જમીન ભાડું વાર્ષિક બે હજાર રૂપિયા. આપણે અગાઉ ચર્ચા કરી ગયા હતા કે રોયલ્ટી ઉપરાંત ઘણી વખત આપણે જમીન ભાડું જમીન માલિક માંગે છે. એનું એક કારણ છે કે એ જમીનનો ઉપયોગ થતો હોય છે. આમાં કૂવા ભાડે દીધેલા છે, તેથી અલગ અલગ જગ્યાએ કૂવા હોય એટલે એ જમીન ભાડું એનું લે, એટલે જમીન ભાડું રોયલ્ટી ઉપરાંત દેવાનું આવે છે અને એ હંમેશા ફિક્સ કરેલું છે. તો જમીન ભાડું વાર્ષિક બે હજાર છે. એમાં એટલે કોઠામાં અત્યાર સુધી આપણે નવ ખાના કરતા હતા. હવે બે હજાર એક જમીન ભાડુંનું ખાનું અલગ કરવાનું અને એમાં બે હજાર લખી નાખો. ત્રણેય વર્ષ માટે બે હજાર આવશે. લઘુત્તમ ભાડું ચોવીસ હજાર નક્કી કરવાનું હોય છે. લઘુત્તમ ખાનામાં ચોવીસ હજાર લખી નાખો કે ચોવીસ હજાર નક્કી કરવામાં આવ્યું છે. તો આપણે શું લખી નાખશું? ચોવીસ હજાર. પછી ત્રીજી શરત છે કે રોયલ્ટીનો દર ટન દીઠ એક રૂપિયા. તો રોયલ્ટી કેટલું ઉત્પાદન થયું છે? દાખલામાં આપેલું છે કે પહેલા વર્ષે એકવીસમાં એ છ હજાર, બાવીસમાં પંદર હજાર અને બે હજાર ત્રેવીસમાં ત્રણ હજાર ટન ઉત્પન્ન થયું છે. એક રૂપિયો ભાવ છે એટલે એની જ રકમ આવશે. છ હજાર ગુણ્યા એક એટલે છ હજાર, પંદર હજાર ગુણ્યા એક પંદર હજાર અને ત્રીસ હજાર ગુણ્યા એક એટલે ત્રીસ હજાર. તો આ રીતે તેનું કામ આવશે. બરાબર છે. ચોવીસ હજાર લઘુત્તમ ભાડું છે, છ હજાર, પંદર હજાર, ત્રીસ હજાર રોયલ્ટી છે. હવે આગળ વાંચી ચોથી સૂચનાથી ઓછું કામ જે વર્ષે થાય તે પછીના બે વર્ષ સુધી મજૂરી મળે છે. એટલે કે ઓછું કામ જે બે હજાર એકવીસમાં થયું હોય તો બાવીસ ત્રેવીસ સુધી મજૂરી મળે અને બાવીસમાં થયું હોય તો ત્રેવીસ ચોવીસ, ચોવીસ છે નહીં એટલે ખાલી ત્રેવીસમાં મજૂરી મળશે. પાંચમાની એક શરત અલગ છે, જરાક બરાબર સમજવા જેવી છે કે જે કામ જે વર્ષે ઓછું થયું હોય તેના પછીના વર્ષમાં એ પૂરેપૂરું જો મેળવી ના શકે તો એની પચાસ ટકા રકમ એને જતી કરવી પડે કે એના ઉપર એનો હક ન રહે. દાખલા તરીકે ઓછું કામ ચાલીસ અહીંયા ત્રણ હજાર થયું હોય અને પછીના વર્ષમાં પણ ઓછું કામ હોય તો પછી એને ત્રણ હજાર રૂપિયા મજૂરી ન મળે, પચાસ ટકા મજૂરી ન મળે તેવું કામ થઈ જાય. ત્રણ હજાર પંદરસો રૂપિયા જતા રહે, પછી પંદરસો જ મેળવી શકે. કહેવાનો અર્થ તમે સમજ્યા ને કે પચાસ ટકાનો હક જાય જો એના પછીના વર્ષે ન મળ્યો તો પછી એના પછીના વર્ષે એને ખાલી પચાસ ટકા મળે, એવી રીતનું એ શરત છે. અને ત્રણ વર્ષનું તેનું ઉત્પાદન આપ્યું છે ને આપણે ખાલી આમનું જ લખવાની છે, ત્રણ વર્ષને બીજું કાંઈ કરવાનું નથી. તો આપણે આ કોઠો આગળ જોઈએ.
તો ચોવીસ હજાર લઘુત્તમ ભાડું છ હજાર એટલે અઢાર હજાર ઓછું કામ આવે. કેટલું કામ આવશે? અઢાર હજાર. મજૂરી ન મળે તેવું કાંઈ નહીં, મજૂરી મળે તેવું કાંઈ નહીં, બાકી અઢાર હજાર માઇનસ રહેશે, બરાબર છે. અને બે હજાર રૂપિયા મકાન ભાડું છે, રોયલ્ટી એની ચોવીસ હજાર છે લઘુત્તમ ભાડું, એટલે બેનો સરવાળો કરીને છવ્વીસ હજાર રૂપિયા જમીન માલિકને દેવાના. જો રોયલ્ટી પ્લસ જમીન ભાડું, જ્યારે જ્યારે જમીન ભાડું હોય ત્યારે રોયલ્ટીમાં પ્લસ કરીને પછી મકાન માલિકને જમીન માલિકને ચૂકવવાના હોય છે, એ બરાબર ખ્યાલ રાખજો. રોયલ્ટી વત્તા જમીન ભાડું, બરાબર. રોયલ્ટી ચોવીસ હજાર છે, જમીન ભાડું બે હજાર છે, એટલે છવ્વીસ હજાર રૂપિયા ચૂકવવાના થાય. હવે પંદર બે હજાર બાવીસમાં પંદર હજાર ઉત્પાદન થયું, પંદર હજાર એની કિંમત થઈ, ચોવીસ હજાર એમાંય આપણને ઓછું કામ છે, ચોવીસમાંથી પંદર હજાર એટલે નવ હજાર. હવે પાંચમી શરત બરાબર સમજજો કે અઢાર હજાર એના પછીના વર્ષે જો મજરે ના મળે તો પચાસ ટકા રકમનો હક ઉપર એનો જતો રહે, ગુમાવશે, એટલે જતી કરવી પડશે. તો બીજા વર્ષ એના પછીના વર્ષે નવ હજાર આપણે ઓછું કામ આવ્યું છે એટલે મજરે મળી શકતું નથી, તો અઢાર હજારની નવ હજાર હજાર રકમ એ જતી કરશે એટલે મજરે નહીં મળે. અઢાર હજારના પચાસ ટકા નવ હજાર થાય, તો એ શું કરશે? જતી કરશે અને મજરે મળશે નહીં. સમજાઈ ગયું? અઢાર હજારના પચાસ ટકા રકમ એ મજરે નહીં મળે, હવે નવ હજાર મળશે જો આગળ નફો થશે તો. એટલે અઢાર હજારના પચાસ ટકા પાંચ હજાર, પાંચમી શરત પ્રમાણે પચાસ ટકા નવ હજાર મજરે નહીં મળે, નવ હજાર મળશે, બરાબર. એના પછી નવ હવે બીજા વર્ષે પાછી નવ હજાર બીજી છે, મજરે ન મળે ઓછું કામ, તો આ નવ હજાર અઢાર હજાર વાળાની, આ આ છે બાવીસ વાળા, તો નવ ને નવ પાછા અઢાર હજાર બેલેન્સ રહેશે અને આપણે ચૂકવવા પડશે છવ્વીસ હજાર, બે હજાર ભાડું અને ચોવીસ હજાર રોયલ્ટી, બરાબર. બરાબર સમજી લીધો કોઠો મજરે, બરાબર ને? હવે આગળ આપણને કેટલું થયું છે? છ હજાર ફાયદો થયો છે. હજુ છ હજાર ફાયદો થયો છે, પણ આજે નવ હજાર રૂપિયા આને ચૂકવવાના બાકી છે બે હજાર એકવીસમાં, એટલે છ હજાર બે હજાર એકવીસ વાળાને દઈ દઈશું, નવ હજાર દેવાના બાકી છે, નવ હજાર ન મજરે, નવ હજાર બાકી રહ્યા ને, તો એમાંથી આપણે છ હજાર દઈ શકો. તો મજરે ન મળે તેવું કેટલું કામ થયું? ત્રણ હજાર. આપણે નવ હજાર બાકી હતા ચૂકવવાના, અઢાર હજાર વાળામાં પચાસ ટકા એનો હક ગયો, બાકીના નવ હજારમાંથી બે વર્ષ સુધી ચૂકવાનું હોય તો પહેલું વર્ષમાં નથી, આપણે બીજા વર્ષમાં છ હજાર ફાયદો થયો એટલે એ નવ હજારમાંથી છ હજાર દેવાના અને ત્રણ હજાર ન દેવાના, એટલે મજરે ન મળે તેવા ત્રણ હજાર આવે, બરાબર છે. હવે બાવીસનું જે ઓછા કામનું નવ હજાર છે એ પણ નવ હજાર છે, તો એ તો કાંઈ મજરે નહીં મળે, કારણ કે આ છ હજાર હતા એ એકવીસ વાળાને દેવાઈ ગયા. તો હવે આ નવ હજાર છે એ એના પછીના વર્ષમાં નહીં મેળવી શકે, બરાબર છે ને? તો એના પચાસ ટકા શું થશે? કીધું છે એના પછીનું વર્ષ બાવીસમાં નવ હજાર થયું છે, તો ચોવીસમાં છ હજાર એ થયા છે પણ નહીં મેળવી શકે, કારણ કે એ છે એ એકવીસમાં જે નવ હજાર બાકી હતા એને ચૂકવી દીધા. નવ હજાર બાકી હતા, છ હજાર ચૂકવ્યા, એટલે એની બેલેન્સ એકવી બારાને ત્રણ હજાર ન મજરે ન મજૂરી મળે એવી થાય. હવે બાવીસની અંદર તો ઓછા નવ છે, એના પછીમાં કાંઈ નહીં મળે, એટલે શરત નંબર પાંચ પ્રમાણે પચાસ ટકા રકમ જતી કરવી પડશે, એટલે પિસ્તાલીસો રૂપિયા જતી કરવી પડશે. બરાબર છે? તો આપણને ન મજરે મળે તે પિસ્તાલીસો થાય અને મજરે મળે એવી શું થાય? બાકી કેટલી રહેશે? પિસ્તાલીસો બાકી રહેશે. એ હવેના પછી આપણે દાખલો નથી કરવો, પણ ચોવીસમાં મજરે મળે છે, જો નફો કરશે તો એને મજરે મળશે, તો પિસ્તાલીસ રૂપિયા ઓછા કામની બાકી રહેશે અને બે હજાર ઈ અને છવ્વીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. દાખલાની અંદર આ બેના ભેગા લખ્યા છે પચોતેરસો, એટલે તમારે જો ભેગા લખવા હોય તો ભેગા લખી શકો અને અલગ લખવા હોય તો અલગ લખી શકો. તો અહીંયા પચોતેરસો, તો તમે અહીંયા પચોતેરસો ભેગા લખી શકો, બરાબર ને? અહીંયા મજૂરી ન મળે એવું કાંઈ નથી. પછી અહીંયા મજૂરી મળે એવા છ છ હજાર છ હજાર મજૂરી મળશે અને ન મજૂરી મળે એવા આવી ગયા ત્રણ હજાર, એ આપણે ભેગા લખીને આ છે બે હજાર એકવીસના અને આ હજાર બે હજાર બાવીસના, તો આ રીતે થશે. ફરીથી બરાબર સમજી લેજો. બે હજાર એકવીસની અંદર ઓછું કામ અઢાર હજાર છે, મજૂરી કાંઈ નહીં મળે, અઢાર હજાર ઓછા કામની બાકી રહેશે અને બે હજાર પ્લસ ચોવીસ હજાર છવ્વીસ હજાર જમીન માલિકને ચૂકવવામાં આવશે. બીજા વર્ષે પણ ઓછું કામ નવ હજાર થયું છે, એટલે શરત નંબર પાંચ મુજબ જો જે દિવસ જે વર્ષે ઓછું કામ થયું એના પછીના વર્ષે જો ન મેળવી શકે તો પચાસ ટકા શું કરવાનું? હક જતો કરવાનો. તો અઢાર હજારના પચાસ ટકા નવ હજાર એને નહીં મળે, એટલે મજૂરી ન મળે તેવું નવ હજાર આવશે. બરાબર છે? નવ હજાર અને નવ હજાર દેવાના થશે, નવ હજાર નહીં મળે. એ નવ હજાર ને બીજા નવ હજાર બાવીસની થઈ, એટલે ટોટલ પાછી અઢાર હજાર એની બાકી રહેશે. હવે ત્રેવીસની અંદર શું થાય છે?
કે છ હજાર ફાયદો થાય છે, તો આગલા એકવીસના વર્ષમાં નવ હજારમાંથી છ હજાર એટલે ચૂકવી દઈશું, બરાબર છે? તો બાકીના ત્રણ હજાર ન મજરે મળે એવું થાય આ એકવીસની, બરાબર? અને બાવીસમાં જે એના પછીના વર્ષમાં નહીં મેળવી શકે, કારણ કે છ હજાર ચૂકાઈ ગયા એટલે કાંઈ વધ્યું નહીં, તો શરત નંબર પાંચ મુજબ એના પચાસ ટકા જતું કરવું પડશે. એના પચાસ ટકા એટલે પિસ્તાલીસો, તો બે હજાર બાવીસમાં પિસ્તાલીસો જતા કરવા પડ્યા, એટલે બંનેનો સરવાળો પંચોતેરસો રૂપિયા આવ્યા. કેટલા આવ્યા? ટોટલ રકમ મજરે ન મળે તેવી કેટલી થઈ? પંચોતેરસો રૂપિયા થાય. અને નવ હજારમાંથી પિસ્તાલીસો ન મળે તેવા અને પિસ્તાલીસો મળે તેવા, એ હવે પછીનામાં જો ફાયદો થાય તો ઓછા કામની બાકી પિસ્તાલીસો રહેશે અને બે હજાર ભાડું અને ચોવીસ હજાર રોયલ્ટી, છવ્વીસ હજાર ચૂકવવામાં આવશે. સમજાઈ ગયું ને તમને કોઠો? હવે આપણે આમ નોંધ જોઈએ, બરાબર છે? તો આમ નોંધ આપણે ત્રણ વર્ષની લખવાની છે. Cambay Oil and Gas Company Limited, Cambay Oil and Gas Company Limited ના ચોપડે આમ નોંધ. આપણે ત્રણે ત્રણ વર્ષની આમ નોંધ લખવી પડશે. તો પ્રથમ વર્ષ ડિસેમ્બર એકવીસ, તારીખ ડિસેમ્બર એકત્રીસ, વર્ષ બે હજાર એકવીસ. પહેલી આમ નોંધ. આમ તો રોયલ્ટી થાય પણ ભાડાની આપણે જો આ આ દાખલાની અંદર ભાડું છે એ પણ દેવાનું હોય છે, બરાબર? તો પેલી ભાડાની આપણે અલગ કરી નાખીએ. જેમ રોયલ્ટી કરો છો એમ ભાડાની કરવાની. હા, જમીન ભાડા ખાતે બે હજાર, જમીન ભાડા ખાતે બે હજાર, એ જમીન માલિક ખાતે, બરાબર? જમીન માલિક ખાતે જમા બે હજાર. બાબત જે ભાડું ચૂકવવાનું થયું તે એવી રીતે રોયલ્ટી ચૂકવવાની થાય તો બીજી નોંધ રોયલ્ટીની થશે. એ જ જમીન એ રોયલ્ટી ખાતે શું આવશે? રોયલ્ટી ખાતે ઉધાર કેટલા રૂપિયા છે? છ હજાર. રોયલ્ટી છ હજાર છે, છ હજાર.
તે ઓછા કામ ખાતે, ઓછું કામ છે એટલે ઓછું કામ લખવું પડે. ઓછા કામ ખાતે ઉધાર. ઓછું કામ કેટલું છે? અઢાર હજાર. અને તે શું થશે? જમીન માલિક ખાતે. જમીન માલિકને આપણે કેટલા ચૂકવશું? જમીન માલિક ખાતે છવ્વીસ હજાર. કેટલા ચૂકવશું? છવ્વીસ હજાર. છવ્વીસ હજાર કેમ? ચોવીસ હજાર, સોરી, કેટલા ચૂકવશું? ચોવીસ હજાર. અઢાર ને છ ચોવીસ હજાર. એ જમીન માલિકને આપણે રોયલ્ટી ચોવીસ હજાર ચૂકવશું, બરાબર છે? અને ચોવીસ હજાર ને બે હજાર ભાડું એટલે છવ્વીસ હજાર ચૂકવવાના થાય. પણ આમનો આમાં બે હજારની આપણે અલગ નોંધ કરી છે એટલે આમાં આપણે ચોવીસ હજાર લખશું. ચોવીસ ને બે આ છવ્વીસ હજાર ચૂકવવાના થયા. બાબતે રોયલ્ટી રકમ ચૂકવવાની થઈ તે. હવે ત્રીજી રકમ છે, આપણે રોયલ્ટીનું ભાડું બે ચૂકવી દઈએ, બરાબર? તો જમીન માલિક ખાતે ઉધાર શું આવશે? જમીન માલિક ખાતે ઉધાર બેની રકમ ભેગી ચૂકી, ચોવીસ ને બે છવ્વીસ હજાર. રોયલ્ટીનું ભાડું તે બેંક ખાતે, તે શું કરશું? બેંક ખાતે જમા કેટલા થશે? છવ્વીસ હજાર, બરાબર છે? પહેલું ભાડું ચૂકવવાનું થયું તેની આમ નોંધ, રોયલ્ટી ચૂકવવાની થઈ તેનું આમ નોંધ, બરાબર? અને ઓછું કામ થયું તેની આમ નોંધ ભેગી, અને જમીન માલિક ખાતે ઉધાર બે રકમ ભેગી લખી નાખી, ચોવીસ ને બે છવ્વીસ. તે આપણે ભાડું અને રોયલ્ટી ચૂકવી દીધી. હવે એ ખાતું બંધ કરવાનું. શું કરવાનું? જેમ આપણે રોયલ્ટી બંધ કરતા હતા, આમાં એક ભાડું છે, ભાડાનું ખાતું બંધ કરવું પડશે અને રોયલ્ટીનું ખાતું પણ બંધ કરવું પડશે. બંધ કરીને આપણે ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ખાતે. તો ચોથી આમ નોંધ એ થશે, નફા નુકસાન ખાતે ઉધાર બેના ભેગા કરશું, રોયલ્ટી રકમ પણ ભેગી કરશું અને રોયલ્ટીની રકમ કેટલી થશે? જે છે એ મૂળ છ હજાર, બરાબર છે? એકવીસના વર્ષની છ હજાર છે, નફા નુકસાન છ હજાર અને બે હજાર ભાડાના, એટલે ટોટલ કેટલા થાય? આઠ હજાર. તે શું કરશું આપણે? રોયલ્ટી ખાતે છ હજાર અને જમીન ભાડા ખાતે, એ રોયલ્ટી ખાતે બંધ કરશું. રોયલ્ટી ખાતે જમા છ હજાર અને તે ભાડા ખાતે, જમીન ભાડા ખાતે બે હજાર. આ નોંધ ફિક્સ જ છે. આ ત્રણ આમ નોંધ આવે, રોયલ્ટી ચૂકવાની થઈ, માલિકને ચૂકવી, રોયલ્ટી ખાતું બંધ કર્યું. આ ત્રણ તો દરેક દાખલામાં આવે. પછી રકમ પ્રમાણે વધઘટ થાય. આમાં જમીન ભાડું છે એટલે જમીન ભાડાની એક વધારે આવી.
બરાબર છે? એટલે ચાર થઈ. આમાં બે ખાતા બંધ કરવા પડે એટલે બે ખાતાનો સરવાળો નફા નુકસાન ખાતે ઉતારવામાં આવ્યો. રોયલ્ટી ખાતે જમા છ હજાર ને જમીન ભાડા ખાતે જમા છ હજાર. બાબત છે રોયલ્ટી ખાતું અને જમીન ખાતું નફા નુકસાન ખાતે ઉધાર લઈ જઈ અને બંધ કર્યું તે. તો આ થઈ ડિસેમ્બર એકત્રીસની. હવે આપણે બે હજાર એકવીસની, આપણે બે હજાર બાવીસની જોઈએ. તો બે હજાર ને બાવીસની અંદર, બરાબર છે, આજ કાઢી નાખીએ. ડિસેમ્બર એકત્રીસ બે હજાર બાવીસ તારીખ, પહેલી આમનોંધ એ જ આમનોંધ થશે. જમીન ભાડા ખાતે ઉધાર બે હજાર, તે જમીન માલિક ખાતે, જમીન ભાડા ખાતે ઉધાર બે હજાર, તે જમીન માલિક ખાતે જમા બે હજાર. બાબતે ભાડું ચૂકવાનું થયું તે જમીન ભાડું. હવે રોયલ્ટીની લખીએ, બરાબર છે? રોયલ્ટીની લખશું તો એ જ આવશે રોયલ્ટી ખાતે ઉધાર, રોયલ્ટી ખાતે ઉધાર. રોયલ્ટી કેટલી છે? પંદર હજાર. રોયલ્ટી ખાતે ઉધાર પંદર હજાર, બરાબર. આમાં ઓછું કામ છે તો ઓછા કામ ખાતે, ઓછા કામ ખાતે, બરાબર છે. ઓછું કામ કેટલું છે? નવ હજાર. કેટલું થયું? નવ હજાર છે ને, આ નવ હજાર. ઓછા કામ ખાતે નવ હજાર, એ જમીન માલિક ખાતે, એ જમીન માલિક ખાતે જમા ચોવીસ હજાર થાય. આ રોયલ્ટી લેણી થઈ તેના. તો નંબર ત્રણ, તો ત્રણ નંબરની અંદર આપણે શું કરશું? હવે જે આ કામ નવ હજાર રૂપિયાનું છે એ ઓછું કામ છે. હવે ત્રીજી આમનોંધની અંદર આપણે રોયલ્ટી અને બે ચૂકવી દઈએ, રોયલ્ટી અને જમીન ભાડું ચૂકવી દઈએ. તો રોયલ્ટી રોયલ્ટી ખાતે ઉધાર, જમીન માલિક ખાતે, જમીન માલિકને ચૂકવી છે, જમીન માલિક ખાતે ઉધાર કેટલા ચૂકવી છે? ચોવીસ હજાર ને બે છવ્વીસ હજાર, એ બેંક ખાતે છવ્વીસ હજાર.
તે બેંક ખાતે છવ્વીસ હજાર. જો આમાં રોયલ્ટી છે પંદર હજાર, પણ લઘુત્તમ ભાડું જ લેશે, પંદર હજાર નહીં લે, એટલે આપણે અહીંયા પંદર હજાર નહીં લખીએ, છવ્વીસ હજાર લખશું, ચોવીસ હજાર ને બે હજાર, અને તે બેંક ખાતે કેટલા લખશું? છવ્વીસ હજાર રૂપિયા. હવે એને પાછી આપણે લઈને બંધ કરીએ ખાતું, બે ભાડું ખાતું ને એમ. તો નફા નુકસાન ખાતે ઉધાર કયા આમનું થશે? ચોથી, નફા નુકસાન ખાતે ઉધાર કેટલા થશે? મૂળ રકમ લેવાની જ્યારે ખાતું બંધ કરી પંદર ને બે ભાડાના સત્તર હજાર. એ એક ખાસ વસ્તુ ધ્યાન રાખજો, આ આમનોંધમાં ચૂકવાની થાય એમાં ખરેખર ચૂકવાની થાય તે, પણ જ્યારે બંધ કરો ત્યારે મૂળ હોય તે લેવાની. નફા નુકસાન કારણ કે બાદ ચૂકવાઈ ગયો છે એટલે બાકી નફા નુકસાન ખાતે જે મૂળ રકમ હોય એ ખાતું બંધ કરવાનું થાય. તો નફા નુકસાન ખાતે ઉધાર સત્તર હજાર, તો સત્તર હજાર કેના? તો રોયલ્ટી ખાતે જમા કેટલા? પંદર હજાર. અને તે જમીન ભાડા ખાતે, જમીન ભાડા ખાતે બે હજાર. બાબતે નફા નુકસાન ખાતે રોયલ્ટી ખાતું જમીન ખાતું લઈ ગયા, ઉધાર કર્યા તેના. હવે પાંચમું જો ઓછાનું ઓછું કામ છે, ઓછું કામ કેટલું છે? નવ હજાર રૂપિયા, મજરે ન મળે તેવું, તો એની આમનોંધ કરવી પડશે, એ ધ્યાનમાં રાખજો. આ મજરે મળે તેવાની આમનોંધ થશે ત્રેવીસમાં, આ બંનેની આમનોંધ થાય, મજરે મળે તેવી નહીં થાય, મજરે ન મળે તેવી થાય. તો અત્યારે બાવીસની અંદર આપણે મજરે ન મળે તેવી એક આમનોંધ કરવી પડશે અને ખાતું બંધ કરવું પડશે. ક્યાં લઈ જશું? નફા નુકસાન ખાતે ઉધાર, નફા નુકસાન ખાતે ઉધાર કેટલા? નવ હજાર. તે ઓછા કામ ખાતે, તે ઓછા કામ ખાતે જમા નવ હજાર. રોયલ્ટી ખાતું, જમીન ભાડા ખાતું જેવી રીતે આપણે નફા નુકસાન ખાતે લઈ ગયા તેવી જ રીતે ઓછા કામનું ખાતું પણ હવે આ મજરે નથી મળવાના, એટલે એને પણ ખાતું બંધ કરવું પડે, એટલે નફા નુકસાન ખાતે ઉધારી ઓછા કામ ખાતે જમા કરવા પડે. તો આ ત્રણ આમનોંધ તો ફરજિયાત છે, બે આમનોંધ વધારે થઈ, કઈ? એક જમીન ભાડાની અને બીજી આ ઓછું કામ ખાતું બંધ કર્યું તેની, એટલે ટોટલ પાંચ આમનોંધ થઈ. હવે આપણે જોઈએ છેલ્લા વર્ષની ડિસેમ્બર ત્રેવીસની, એની જશું ડિસેમ્બર ત્રેવીસની. આ હું કાઢી નાખું છું, બરાબર? ડિસેમ્બર ત્રેવીસની એમાં આંકડા જ કાઢીએ ખાલી, એ અમુક તો એમ જ હોય છે, બરાબર? એટલે મારે ઘડી ઘડી લખવી ના પડે.
તો જુઓ, તો ત્રેવીસની અંદર જમીન ભાડા ખાતે ઉધાર એટલા જ છે. જમીન ભાડા ખાતે ઉધાર અહીંયા ત્રેવીસ કરી નાખું, ડિસેમ્બર એકત્રીસ. જમીન ભાડા ખાતે ઉધાર બે હજાર, તે જમીન માલિક ખાતે બે હજાર બાબતે ભાડું લેણી થયું તે. અને બીજી રોયલ્ટી ખાતે, તો રોયલ્ટી ખાતે કેટલા આવશે? ત્રીસ હજાર. રોયલ્ટી ખાતે કેટલા આવશે? ત્રીસ હજાર. ઓછા કામ ખાતે કેટલા છે? ત્રીસ હજાર છે. તો ઓછા કામ કેટલું છે એનું? એનું ઓછું કામ છ હજારનું છે, બરાબર છે. રોયલ એમાં ઓછું કામ છે જ નહીં, એટલે ઓછું કામ આવશે નહીં. એનું કામ છે વધારે કામ, તે પછી આમ નોંધ કરશું. એટલે રોયલ્ટી ખાતે ઉધાર, તે ઓછા કામ ખાતે નથી, એટલે ઓછું કામ કાઢી નાખીએ. તે જમીન માલિક ખાતે શું આવશે? જમીન માલિક ખાતે. આમાં ઓછું કામ કેમ ના આવ્યું? જમીન માલિક ખાતે ત્રીસ હજાર. ઓછું કામ એટલા માટે ના આવ્યું કે એમાં ફાયદો થયો છે, ઓછું કામ નથી, પ્લસ છે. એની આમ નોંધ આપણે આમાં આગળ કરશું. હવે આપણે ચૂકવી દઈએ છીએ તેની આમ નોંધ કરી લઈએ, બરાબર છે. શું ચૂકવીએ છીએ આપણે? ત્રીજી આમ નોંધ આની કરીએ, છ હજાર ચૂકવીએ છીએ એની. તો છ હજાર ચૂકવીએ તો જમીન માલિક ખાતે, જમીન માલિક ખાતે ઉધાર છ હજાર ચૂકવવાના થયા ને, છ હજાર આપણે ચૂકવવા પડશે મજરે, તો ચૂકવવાના તો જમીન માલિક ખાતે ઉધાર, તે ઓછા કામ ખાતે શું કરવું પડશે? તે ઓછા કામ ખાતે જમા છ હજાર. તો આની પણ આપણે કરી લીધી, બરાબર છે. હવે ચોથી આમ નોંધ, હવે આપણે ચૂકવી રોયલ્ટી, બરાબર છે. તો રોયલ્ટી ચૂકવવાની થાય તો જમીન માલિક ખાતે, જમીન માલિક ખાતે એ ચૂકવવા પડશે. ત્રીસ હજાર થયા પણ ચોવીસ હજાર લેવા પડશે, કારણ છ હજાર મજરે દેવાઈ ગયા એટલે ચોવીસ હજાર ને બે હજાર ભાડાના, એટલે આ નોંધ તો દરેક વર્ષમાં એની જ આવશે છવ્વીસ હજાર તે બેંક ખાતે. આમાં કોઈ ફેરફાર થશે નહીં, છવ્વીસ હજાર. હવે નફા નુકસાન ખાતે લઈ જઈએ અને બંધ કરવી પડશે, બરાબર છે. તો નફા નુકસાન ખાતે આપણે કેટલા લખશું? ત્રીસ રોયલ્ટીના જોઈએ, આ મૂળ જ લેવાની અને બે ભાડાના, એટલે ટોટલ બત્રીસ હજાર નફા નુકસાન ખાતે ઉધાર કરી ત્રીસ રોયલ્ટી ખાતે લખશું અને બે હજાર ભાડા ખાતે લખશું. એટલે એ નફા નુકસાન ખાતે લઈ જઈને બંને ખાતા શું કર્યા? બંધ કર્યા, બરાબર છે. હવે આ જે પચોતેરસો છે એની આમ નોંધ કરી લઈએ, એને પણ નફા નુકસાન ખાતે ઉધાર લઈ જઈ અને બંધ કરશું, તે ઓછા કામ ખાતે પચોતેરસો.
ઓછા કામ મજરે ન મળે તેવા લખજો. તે મજરે ન મળે તેવા, મજરે ન મળે તેવા કામ ખાતે. જેમ નવ હજારની નોંધ થઈ હતી એમને એમ પચોતેરસોની નોંધ આમાં થઈ. એમાં પણ પાંચ થઈ, બે વધારાની થઈ, એક આપણે ચૂકવ્યા તે મજૂરી છ હજાર રહી અને એનું ખાતું બંધ કર્યું, એ થઈ. તો આ પાંચ નોંધ બંધ થઈ. તો વિદ્યાર્થી મિત્રો, બધી આમ નોંધ ત્રણે ત્રણ વર્ષની પૂરી થઈ ગઈ અને આ દાખલામાં ન સમજાય એવું કાંઈ નથી. જનરલી તમને કહી દઉં કે રોયલ્ટીના ખાતામાં કોઠો સૂચના પ્રમાણે બનાવવાનો અને મેઇન ત્રણ આમ નોંધ હોય છે કે રોયલ્ટી લેણી થાય એટલે આપણે શું કરીએ, રોયલ્ટી ખાતે ઉધાર તે જમીન જમીન માલિક ખાતે. પછી ઓછું કામ હોય તો બીજી આમ નોંધ શું થશે, એ ચૂકવવાની થાય આપણે જમીન માલિક ખાતે રોયલ્ટી ઉધાર રકમ છે તે અને બેંક ખાતે ચૂકવવાની થાય. તો બે અને પાછું રોયલ્ટી ખાતું બંધ કરી રોયલ્ટી ખાતાની જે મૂળ રકમ છે રોયલ્ટી ખાતે આપણે જમા કરશું, એટલે નફા નુકસાન ખાતે ઉધાર લઈ જઈ અને રોયલ્ટી ખાતે આપણે જમા કરશું. આ ત્રણ કાયમ બધા દાખલામાં આવશે. રોયલ્ટી લેણી થઈ તેની રોયલ્ટી ખાતે ઉધાર તે જમીન મકાન માલિક જમીન જમીન માલિક ખાતે, પછી લેણી આપણે એ ચૂકવીએ ત્યારે એ જમીન માલિક ખાતે ઉધાર તે બેંક ખાતે, અને એ ખાતું પાછું બંધ કરીએ એટલે નફા નુકસાન ખાતે ઉધાર તે રોયલ્ટી ખાતે જમા. આ ત્રણ તો ફરજિયાત છે. વધારાની જો ઓછું કામ હોય તો એક ઓછા કામની કરવાની અને મજરે ન મળે એવું હોય તો મજરે ન મળે નહીં કરવાની. આ બંનેમાં ઓછું કામ છે એટલે આપણે એ એ સાલમાં એકવીસ બાવીસમાં રોયલ્ટી વચ્ચે ઓછું કામ લીધું હતું, બરાબર છે. અને એ કામ બંધ કરવાની, એક વધારાની બંધ કરે નફા નુકસાન ખાતે ઉધાર તે મજરે ન મળે તેવા કામ ખાતે ઉધાર, એટલે બે આમ નોંધ વધે એટલે ટોટલ પાંચ થાય. એટલે આમ નોંધ સાવ સહેલી છે. આ રીતે પાંચ આમ નોંધ થાય, ક્યાંક ત્રણ થાય. દરેક વર્ષની સેમ આમ નોંધ હોય છે. તો એ બરાબર ધ્યાન રાખી થોડુંક તમે પ્રેક્ટિસ કરશો તો તમને આવડી જશે. તો પ્યારા મિત્રો, રોયલ્ટીનો પાંચ પ્રકાર પૂરા થયા, હજી એક છઠ્ઠો પ્રકાર બાકી છે, તે તમને નેક્સ્ટ વિડીયોમાં કરીશ ને ચેપ્ટર પૂરું કરીશ. આમ તમારી ત્રેવીસ તારીખે પરીક્ષા શરૂ થાય છે, હવે ત્રણ ચાર દિવસ બાકી છે. આજે ઓગણીસ તારીખ થઈ, તો બધાને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક અને ભગવાન તમને સારું પેપરમાં સારા ગુણ આપે તેવી પ્રાર્થના કરું છું. મારા વિડીયોને તમે લાઈક કરજો, મારા વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો તમે બીજા મિત્રોને તમે શું કરજો, ફોરવર્ડ કરજો, જેથી મારા સબસ્ક્રાઈબ વધે એવી તમે પ્રયત્ન કરજો એ હું તમને પ્રાર્થના કરું છું. બીજું, તમને કોઈ પણ દાખલા સ્વાધ્યાયના ન આવડતા હોય તો કમેન્ટમાં એ દાખલા નંબર લખશો, પેજ નંબર લખશો ટેક્સ્ટબુકના, તો જરૂરથી તમને દાખલો હું તમને વિડીયો બનાવીને મોકલાવી દઈશ, એ તમને ગેરંટી આપું છું. અને કદાચ પરીક્ષા સુધી ન પહોંચી વળાય તોય પણ કોઈ પણ સ્વાધ્યાયનો દાખલો એકાઉન્ટ અને આંકડાશાસ્ત્રમાં, બંને એકાઉન્ટ અને આંકડાશાસ્ત્રમાં કોઈ પણ દાખલો હોય તો એ દાખલો હું તમને જરૂરથી મોકલાવીશ. તમારે ખાલી વોટ્સઅપની અંદર, સોરી, વિડીયોની અંદર તમે લાઈક કોમેન્ટમાં લખશો તો હું તમને ચોક્કસ દાખલો ગણી દઈશ. ત્યાં સુધી હું જેમ બને તેમ વધારે વીડિયો બનાવીને તમને રજૂ કરવા પ્રયત્ન કરીશ. તો દોસ્તો, હવે બધાને બેસ્ટ ઓફ લક સાથે વિરમું છું, વીડિયો પૂર્ણ કરું છું અને બધાને જય દ્વારિકાધીશ, જય સિયારામ કહું છું. આવજો.